નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો મુંબઈ સેન્ટ્રલ રેલવેમાં અનધિકૃત પોસ્ટર લગાવવાની ફરિયાદોને પગલે સિનિયર ડિવિઝન સિક્યુરિટી કમિશનર સંતોષ કુમારસિંહ રાઠોડના નેતૃત્વ હેઠળ એક ખાસ ટીમ રચાઈ. તો 14 ઓક્ટોબર 2025ના રોજ સબ ઇન્સ્પેક્ટર સંતોષ કુમાર સોનીએ અંધેરી સ્ટેશન પર લોકલ ટ્રેનમાં પોસ્ટર ચોંટાડતા અબ્દુલ સમદને 600 પોસ્ટરો સાથે ઝડપ્યો. તો પૂછપરછ બાદ મીરા રોડથી એક બાબા અને બીજી વ્યક્તિને 22,000 પોસ્ટરો સાથે પકડાયા. તો આરોપીઓને અંધેરી RPF ચોકીમાં સોંપવામાં આવ્યા છે, જ્યાં કાનૂની કાર્યવાહી થઈ. તો આરોપી અન્ય 10થી વધારે કેસોમાં વોન્ટેડ છે. ગત મહિને 29 લોકો પાસેથી 49,100 પોસ્ટરો જપ્ત થયા અને રૂપિયા 13,000નો દંડ થયો. ત્યારે મે 2025માં 53 લોકો સામે કેસ નોંધાયા, જેમાં 37,400 પોસ્ટરો જપ્ત કરવામાં આવ્યા અને રૂપિયા 26,500નો દંડ ફટકારાયો. મર્ઝિયા પઠાણે એક મહેંદી સેમિનારનું આયોજન કર્યું હતું, જેમાં સેંકડો હિન્દુ અને મુસ્લિમ મહિલાઓએ એકબીજાને મહેંદી લગાવી હતી. તો સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા જયપુરના એક વિડીયોના જવાબમાં હિન્દુ મુસ્લિમ મહેંદી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. થાણે મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તાર હેઠળ આવતા મુંબ્રામાં મર્ઝિયા પઠાણે મહેંદી દ્વારા સામાજિક એકતાને પ્રોત્સાહન આપ્યું હતું અને કહ્યું હતું કે આ દેશ ગંગા જમુના સંસ્કૃતિનું પાલન કરે છે, જ્યાં હિન્દુ, મુસ્લિમ, શીખ અને ખ્રિસ્તી બધા ભાઈઓ છે. તેમણે કહ્યું કે કેટલાક અસામાજિક તત્વો દેશને વિભાજિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ અમે ક્યારેય ધાર્મિક દ્વેષને સ્વીકારીશું નહીં. મહેંદી સેમિનારનું આયોજન કરીને મર્ઝિયા પઠાણે નફરત ફેલાવનારાઓને યોગ્ય જવાબ આપ્યો અને સામાજિક સમાનતાનો સંદેશ ફેલાવ્યો. તો મર્ઝિયા પઠાણે એક મહેંદી સેમિનારનું આયોજન કર્યું હતું, જેમાં સેંકડો હિન્દુ મુસ્લિમ મહિલાઓ હાજરી આપી હતી. આ પ્રસંગે મુસ્લિમ છોકરીઓને હિન્દુ મહિલાઓના હાથમાં મહેંદી લગાવી સામાજિક એકતાનો સંદેશ આપ્યો હતો. તો મર્ઝિયા પઠાણે કહ્યું કે આ દેશ બધા ધર્મના લોકો માટે છે અને આપણે સામાજિક સંવાદિતા જાળવી રાખવી જોઈએ. થાણે જિલ્લાના કલ્યાણ ગ્રામીણ વિસ્તારમાં કલ્યાણશીલ ફાટા નજીક એક ટાયર શોપમાં અચાનક જ ભીષણ આગ લાગી, જે ઝડપથી 4થી 5 અન્ય દુકાનોને લપેટમાં લઈ ગઈ હતી. તો થાણે મ્યુનિસિપલ કોર્પોરેશન અને કલ્યાણ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસો ચાલુ છે. 1થી 2 કલાકમાં આગ પર કાબુ મેળવી લેવામાં આવશે, જ્યારે કોઈ જાનહાનિ થઈ નથી અને આગમાં 5થી 6 દુકાનો બળીને રાખ થઈ ગઈ છે. મુંબઈના બાંદ્રા વિસ્તારમાં "આઈ લવ બુલડોઝર બાબા" અને "આઈ લવ દેવા ભાઉ" લખેલા બેનરો લગાવવામાં આવ્યા છે. તો મુંબઈ પાલિકાની ચૂંટણી નજીક છે ત્યારે વિવિધ રાજકીય પક્ષો દ્વારા બેનરબાજી કરાય છે. જોકે બાંદ્રા વિસ્તાર એક વખત શિવસેના ઉદ્ધવ ઠાકરે પક્ષનો ગઢ હતો, પરંતુ તા હવે બીજેપી અને શિવસેનાએ પગ પેસારો કર્યો છે, ત્યારે ભાજપના નેતા બંદુરાઈએ પોસ્ટર લગાવ્યા હોવાનું સામે આવ્યું છે. થાણેના કાલવા રેલવે સ્ટેશન પાસે એક મહિલા એમએનએસ અધિકારીએ એક બિન મરાઠી મહિલાને થપ્પડ માર્યો હોવાનો વિડીયો સામે આવ્યો છે. મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એ પોતે આ વિડીયો સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. તો 2 દિવસ પહેલા અર્જુન કાટે નામના એક મરાઠી યુવકે લોકલ ટ્રેનમાંથી ઉતરતી વખતે એક મહિલાને આકસ્મિક રીતે ધક્કો માર્યો હતો. અર્જુને તરત જ માફી માંગી, પરંતુ મહિલા ગુસ્સે થઈ ગઈ અને તેના પર દુર્વ્યવહાર કર્યો, તેના પર હુમલો કર્યો અને મરાઠી લોકો વિરુદ્ધ અપમાનજનક ભાષાનો ઉપયોગ કર્યો. તો અર્જુન કાટેની પત્ની સ્વરા કાટે એમએનએસ અધિકારી છે. જ્યારે એમએનએસ કાર્યકર્તાઓને આ વાતની ખબર પડી ત્યારે તેમણે મહિલાને તેમની ઓફિસમાં બોલાવી. તેણીએ માફી માંગી, પરંતુ તરત જ સ્વરા કાટે તેને જોરથી થપ્પડ મારી. તો વિડીયોમાં મહિલા માફી માંગતી અને વચન આપતી જોવા મળે છે કે આવું કૃત્ય ફરી નહીં થાય. એમએનએસે ચેતવણી આપી છે કે મરાઠી ભાષા અને મરાઠી લોકોનું અપમાન કરનારાઓ સાથે એમએનએસ શૈલીમાં કાર્યવાહી કરવામાં આવશે. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS Mumbai.